આ ગીત કેવું છે એનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી મૂલ્ય કહેવાનો મતલબ કે તમે સોંગ રિલીઝ કર્યું જોવે છે કોણ તમારી ફેમિલી જોવે છે તમારી ફેમિલી મને કશું નહી કહેતી કે તે કપડા કેમ આવવા પહેર્યા મારા ફેમિલીમાં મને ફૂલ સપોર્ટ છે કે તારે જે પહેરવું હોય જે કરવું એ કર તો ને શું ગીત ના ગમતું તો ના જોવાનું ને ના જોવાનું વાત સાચી છે એનો સવાલ નથી પણ એની અંદર તમે અસર તો આખી સમાજ ઉપર પડે છે ને

సమాజ పడే మొక్కలి దా અરે એવા એવા કુના બધા નવરા બેઠા છે તમારી જોડે આ તો બસ તારે ગીત જોવો મત ને શું કરવા જોવો છો તમને તમે એમે તમને પ્રોબ્લેમ હે એમે પ્રોબ્લેમ હે શું કામ જોવો છો અરે મારી વાત નથી કદા મોતો જેન્સો જોઈ શકો છો બાકી ને અમુક કોઈ પણ લેડીસ કોઈ જોતી હોય તો ફેમિલી ની હંગા જોતી હોય તો કેને જોવો એ જોવે ના જોવે ને ના કરી ની અન કપડા બનાવવા પહેરવાની છે પણ તમારે બનાવવાનો મતલબ જ તો પછી પાછા ઠાકોર લખેલો છે ને ગાડી નાખો